amreli જિલ્લાના jafrabad બંદરમાં કમોસમી માવઠાએ માછીમારોની કમર તોડી નાખી છે. સિઝનની શરૂઆતથી જ અનેક વખત વરસાદ પડતા બોમ્બી ડક એટલે કે ગુબલા જેવી મોંઘી મછલીઓ પલળી જઈને દરિયામાં ફેંકવી પડી છે. દૂર દૂરથી આવતા વેપારીઓ માટે તૈયાર કરેલી ચૂકવેલી મછલીઓનું મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. છેલ્લા 3-4 દિવસથી ફરી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે માછીમારોને ડીઝલ, બરફ અને ખલાસીઓના પગારનો બમણો ખર્ચ વેઠવો પડી રહ્યો છે. આ કુદરતી આફતથી કંટાળીને સાગર ખેડૂએ સરકાર સમક્ષ મોટી માંગ ઉઠાવી છે કે જેમ ધરતીપુત્ર ખેડૂતોને સહાય પેકેજ આપવામાં આવે છે, તે જ રીતે માછીમારોને પણ વળતર રૂપી સહાય જાહેર કરવામાં આવે. કોળી સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ હમીરભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે ખેડૂતોને મળે તેવું સહાય પેકેજ અમને પણ આપો.
આજે વરસાદના કારણે છેલ્લા 2.5 મહિનાની સિઝનની અંદર અમારે એક મહિનો તમારે ઘરે રોકાવું પડ્યું છે. અને જેમ જમીન ખેડૂતને સહાય ગવર્મેન્ટ આપે છે, એ જ રીતે અમારી માંગણી છે કે દરિયા ખેડૂતને પણ અમને આપો. કાલે અમે અમારા ધારાસભ્ય શ્રી ઈલાભાઈ સોલંકી સાથે પણ અમારે લેખિત રજૂઆત થઈ, કૌશિકભાઈ વેકરિયા સાહેબ હારે રજૂઆત થઈ, સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાથે પણ અમારે લેખિતમાં અમે આપેલું છે. એટલે અમારી અરજ છે કે અમે fisherman છેલ્લા એક મહિનાથી ઘરે બેસવાનો અમારો વારો આવે છે. એટલે ડીઝલના ભાવ આજે અને ખલાસીના ભાવ, અમારે ખલાસીને બી અત્યારે પગાર આપવા પડે છે. એટલે અમારે ગવર્મેન્ટને વિનંતી છે કે જેમ બને તેમ જેમ દરિયા ખેડૂતને પણ અમને આમાં કાંઈક સહાય રૂપી ફૂલની તો ફૂલની પાંખડી તરીકે અમને આપો, કારણ કે અત્યાર સુધીનો રેકોર્ડ છે કે કોઈ દી દરિયા ખેડૂતને આ રીતે સહાય આપી નથી. એટલે જેમ જમીન ખેડૂતને આપવામાં આવે છે એવી જ દરિયા ખેડૂતને સહાય આપે ગવર્મેન્ટ, એવી અમારી વિનંતી છે.